જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયો અંદર. તો કેમ છો બધા, મજામાં? તો મિત્રો હું પણ મજામાં છું. તો આજે મિત્રો જ્યારે નવું વર્ષ, તો પહેલા તો બધા મારા સબસ્ક્રાઇબ મિત્રોને નવા વર્ષના રામ રામ. તો મિત્રો નવા વર્ષમાં અત્યારે આપણે જઈ રહ્યા છીએ જ્યાં અમારા ગામની, જો કે આમ નજીક દૂર તો ઘણું બધું થાય છે ને આપણે પહોંચી ગયા છીએ અત્યારે ભાઈ gariyadhar તાલુકામાં. કેમ કે અહીંયા એક સરસ મજાનો ભાઈ મેળો ભરાય છે, જ્યાં શાખપરમાં ખોડિયારમાંના દર્શન કરાવીશ બને ત્યાં સુધી. તો બને રહેજો વિડીયોમાં. અત્યારે બે ત્રણ ભાઈબંધ જાય છે, તો જોઈશું ત્યાંનો માહોલ કેવો છે. નવા વર્ષમાં ભાઈ ખૂબ સારો એવો જ્યાં મેળો ભરાય છે, કંઈક આનંદ મેળો પણ દર વખતે હોય છે. તો આ વખતે જોઈએ આ વખતેનો જ્યાં મેળો કેવો છે, તો બને રહેજો વિડીયોમાં. ખાસ કરીને ચેનલ ઉપર ન હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈ, અને કોમેન્ટમાં નવા વર્ષના રામ રામ લખવાનું ચૂકતા નહીં મિત્રો. ખાસ કરીને ફરી વખત કહું છું બધા મિત્રોને નવા વર્ષના જય સિયારામ. તો હાલો ફટાફટ પહોંચી ગયા છીએ અને જ્યાં જઈએ મેળા તરફ, ત્યાંથી ત્યાંનો માહોલ જોઈએ, મેળો હાલ કેવો છે, માં ખોડિયારમાંના પણ દર્શન કરીશું. તો બન્યા રહેજો વિડીયોમાં. તો હાલો ફટાફટ નીકળી, આનથી હવે લગભગ બે થી ત્રણ કિલોમીટર દૂર છે. તો હાલો જઈએ ફટાફટ ત્યાં મેળાનો આનંદ લઈએ મિત્રો. મિત્રો અત્યારે પહોંચી ગયા છીએ ભાઈ શાખપુર જ્યાં મેળામાં. તો મેળાનો માહોલ અત્યારે મિત્રો જોરદાર છે, ટ્રાફિક તમે જ્યાં નિહાળી શકો છો. અને આપણે સામે જવાનું છે જ્યાં ખોડિયાર દર્શન કરવા ઉપર. બાકી ટ્રાફિક જો આજનું ભાઈ, કેમ કે આ અત્યારમાં જ્યાં પ્રખ્યાત જ્યાં મેળો કહી શકાય મિત્રો, બેસતા વર્ષમાં જ્યાં કહી શકાય પ્રખ્યાત મેળો. અહીંયા જ્યાં આજુબાજુના ગામના લોકો, જ્યાં gariyadhar તાલુકાના લોકો, આજુબાજુના ગામના ખૂબ જ અહીંયા આવે છે. જ્યાં બેસતા વર્ષના દિવસે જ્યાં દર્શન કરવામાં ખોડિયારમાં અને જ્યાં લોક મેળો ભરાય છે ભાઈ જોરદાર. સામે મિત્રો જ્યાં ગેટ આવી ગયો છે અને ઉપર જ્યાં એમાં ખોડિયારના બેસણા છે, એ પણ તમે જ્યાં જોઈ શકો છો ને, જ્યાં દૂરથી દર્શન પણ કરી લેજો. તો મિત્રો ફાઇનલી પહોંચી ગયા છીએ આ શ્રી ખોડલધામ શાખપુર. તો મિત્રો આજના દિવસમાં ખૂબ જ ટ્રાફિક છે અને આપણે જવાનું છે ઉપર દર્શન કરવા. તો આજનો માહોલ ભાઈ બહુ જોરદાર છે, જ્યાં માનવ મેળો અહીંયા ભરાય છે જ્યાં બેસતા વર્ષના દિવસે. અને આજે આપણી સાથે છે મિતુલ અને આનકોર જ્યારે આશીષ, તો ત્રણે ત્રણ જાય છે ઉપર. તો હાલો પેલા માતાજીના દર્શન કરીએ અને એનો માહોલ જોઈશે. હોય ઉપર તો લગભગ મિત્રો દાદરા મારા અંદાજે સાતસો થી આઠસો પગથિયા છે, બહુ ખાસ ખબર નથી, પણ હાલો જઈ રહ્યા છીએ ઉપર, જોઈ માતાજીના દર્શન કરીશું આજના જ્યાં નવા વર્ષમાં. તો બન્યા રહેજો વિડીયોમાં, ખાસ કરીને વિડીયો બીજા સાથે શેર કરવાનું પણ ન ચૂકતા હોય. ચાલો મિત્રો જઈએ છીએ ઉપર ને ભાઈ અહીંયા માછની ઉભા છે ભાઈ. જય મા ભવાની. તો મિત્રો આ રીતનું છે ભાઈ અત્યારે ધીમે ધીમે કરી છે શરૂ છે ઉપર દર્શન કરવા જવાનું, કેમ કે આજના દિવસમાં હવે ટ્રાફિક તો અહીંયા છે જ તે ખૂબ જ, તે પણ તમે જ્યાં જોઈ શકો છો.
આમ ખાસ કરીને જોવો ને તો ભાઈ બેસતા વર્ષના દિવસે ખૂબ જ ટ્રાફિક રહેશે આજના દિવસે, એટલે બધા મિત્રો અહીંયા દર્શન કરવા આવતા હોય. અત્યારે અમે ચડી રહ્યા છીએ ઉપર, પણ ટ્રાફિક ખૂબ છે. ધીમે ધીમે જોઈશી ત્યાં ઉપર કરી ટ્રાફિક હશે એ પ્રમાણે કંઈક તમને દર્શન કરાવી. બાકી ટ્રાફિક હશે તો લોકેશન બી જોરદાર. ઘણા મિત્રો અહીંયા જ્યાં ફોટાશૂટ પણ કરી રહ્યા હોય. અને આજનો દિવસ કંઈક પહેલો દિવસ કહેવાય ગયા વર્ષનો. અને ભાઈ જ્યાં ખોડિયાર શાખપુર પણ સરસ મજાનો શેડ નાખેલો હતો. તડકો હોય તો તમારે ઉપાધિ ન રહે, કદાચ વરસાદ આવતો હોય તો પણ. તો જ્યાં નીચેથી ગેટેથી જ તે સરસ મજાનો શેડ છે પતરાનો, તો અહીંયા આવવામાં કોઈ જાતની તકલીફ ન રહે ભાઈ, તડકો પણ ન લાગે. સોમાં વરસાદ શરૂ હોય તો પણ ખૂબ સારી વ્યવસ્થા છે. તમે પણ અશોક આવ્યો હોય તો કોમેન્ટ કરી દેજો. જય માં ખોડિયાર કોમેન્ટ કરવાનું ચૂકતા નહીં ભાઈ, ખાસ કરીને. તો મિત્રો અત્યારે જ્યાં નીચે પણ જ્યાં જોઈ શકો તમે ખૂબ ટ્રાફિક છે ભાઈ અહીંયા, જ્યાં નીચેનો વ્યૂ. અને અમે અત્યારે બસ પહોંચવા આવ્યા છીએ ભાઈ. બાકી અહીંનો બી ટ્રાફિક જોવો તમે, ઠેઠ સુધી જ્યાં આજના દિવસે ટ્રાફિક છે. તમે પણ અવશ્ય ક્યારેક આવજો છો માં ખોડિયારમાં દર્શન કરવા. અને જ્યાં સામે છે જ્યાં માં ખોડલના મંદિર, અને જેમ મંદિર નજીક પહોંચતા જાય છે એમ ટ્રાફિક વધતી જાય છે ભાઈ. અને ઘણા મિત્રો અહીંયા જો ફોટાશૂટ કરી રહ્યા છે. ફોટાશૂટ માટે બેસ્ટ લોકેશન છે અહીંયા. ઘણા બધા મિત્રો અહીંયા અત્યારે જ્યાં ફોટાશૂટ કરી રહ્યા છે. તો ભાઈ ફાઇનલી પહોંચી ગયા છે ઉપર. અને અહીંનો જો ટ્રાફિક ખૂબ જ ટ્રાફિક છે અહીંયા.
હા, મૂકી દો.
પહોંચી ગયા છે મંદિર અને ટ્રાફિક જોવો અહીંયા, કેમ કે ભાઈ આજના દિવસે ખૂબ જ ટ્રાફિક છે અહીંયા, એટલે ઘડી ઘડીક જાળી જ્યાં બંધ પણ કરવી પડતી હોય. તો આ રીતનો કંઈક માહોલ છે કે ઉપરનો. હાલો આપણે પણ લાઈનમાં ગોઠવી જઈએ ને માં ખોડિયારના દર્શન કરીએ. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે. ખૂબ જ ટ્રાફિક હતી ભાઈ દર્શન કરવાની લાઈનમાં. હાલો પેલા દર્શન કરાવું તમને જેમાં ખોડિયારના. જો અહીંનું ટ્રાફિક જોવો, કેમ કે આજના દિવસે ભાઈ માનવ મેળો એટલે ખૂબ જ ટ્રાફિક હોય છે. તો તમે પણ ત્યાં દર્શન કરી લેજો અને ખાસ કરીને વીડિયો બીજા સાથે શેર કરજો, બીજા પણ ત્યાં દર્શન કરી શકે. તો મિત્રો ખાસ કરીને દર્શન થઈ ગયા છે અને તમારે તમે પણ દર્શન કર્યા છે તો વિડીયો બીજા સાથે શેર કરજો. અને અહીંયાથી જઈએ છીએ નીચે, કેમ કે ભાઈ ખૂબ જ ટ્રાફિક છે અહીંયા, લગભગ અડધી કલાક લાઈન ઊભી ટ્રાફિક તો તમે જોયું છે. તો આપણે જેમાં ખોડિયારના દર્શન કર્યા, કંઈક આ રીતનો માહોલ હતો બેસતા વર્ષના દિવસે. તો બધી જ રીતે જે દાદરમાંથી લઈને નીચે સુધી ટ્રાફિક હોય ભાઈ. જો આ બાજુથી ટ્રાફિક હોય તો અત્યારે જે આ ભાઈ ભક્તોની કહે ખૂબ જ ભીડ છે ભાઈ દર્શન માટે. અહીંયા જ્યાં મહાકાલના પણ તમે જ્યાં દર્શન કરી શકો છો. આનકોની સાઈડમાં જ્યાં મહાદેવ, જ્યાં શિવલિંગ, એટલે એમના પણ તમે જ્યાં દર્શન કરી શકો છો.
તો અહીંયા સરસ મજાનું પાણીનું પરબ નીચે આવ્યું. આ ભાઈ ભક્તો માટે સરસ મજાનું ઠંડુ પાણી અહીંયા તમને જ્યાં મળી જશે. મિત્રો, જ્યાં બહારનું લોકેશન તમે જ્યાં નિહાળી શકો છો, કેમ કે ઘણા મિત્રો જ્યાં સામે ડુંગરમાં પણ જો ત્યાં પણ સરસ મજાનું લોકેશન, તો તે જગ્યા પર પણ જતા હોય. અને આજના દિવસે ભાઈ જોરદાર ટ્રાફિક છે. તમે પણ ક્યારેક અવશ્ય આવવાનું ચૂકતા નહીં ભાઈ શાખપુર, જ્યાં ખોડિયારના દર્શન કરવા અને જ્યાં નવા વર્ષના દિવસે જ્યાં કહી શકાય. બાકી જો ટ્રાફિક ખૂબ જ ટ્રાફિક છે. લગભગ હું અડધી કલાક લાઈનમાં રહ્યો, અડધી કલાક પછી દર્શન થયા મિત્રો. તો ખાસ કરીને તમે પણ દર્શન કર્યા છે તો વિડીયો બીજા જોડે શેર કરવાનું ન ચૂકતા. માતાજીના દર્શન કર્યા, નીચેનો માહોલ કેવો છે ખાસ કરીને તો એ જાણવાની કોશિશ કરીશું. તો હાલો જઈએ નીચે, ત્યાં લોકમેળો ખરીદી પણ બહુ જોરદાર છે ભાઈ આજના દિવસ માટે. તો હાલો જઈએ નીચે અહીંથી. મિત્રો જઈ રહીશું નીચે, પણ હજી ટ્રાફિક છે ભાઈ. ઘણા ભાઈ ભક્તો હજી દર્શન કરવા હાલ આવી રહ્યા છે અને અત્યારે હું જઈ રહ્યો છું મિત્રો નીચે. તો હાલો નીચેનો માહોલ જોઈ કેવો છે. કેમ થયું ભાઈ મિત્રો, મજા આવી ભાઈ?
બહુ મજા આવી ગઈ હો.
કેવી ટ્રાફિક રહી ભાઈ દર્શન માટે?
ટ્રાફિક તો બહુ હતી પણ મજા આવી ગઈ.
તો મિત્રો અત્યારે જઈ રહ્યા છીએ નીચે. બાકી ટ્રાફિક તો હજી નહીં ભાઈ આવી પડે, કેમ કે ભાઈ આજના દિવસે અહીંયા ખૂબ જ ટ્રાફિક રહેશે, ભાઈ ભક્તોની ખૂબ જ ભીડ રહેશે જ્યાં શાખપુરમાં ખોડિયારના દર્શન કરવા માટે. મિત્રો પહોંચી ગયા છે નીચે, અને નીચે પણ એટલું જ ટ્રાફિક છે ભાઈ, નીચે ખૂબ જ ટ્રાફિક છે. હાલો અહીંનો માહોલ જોઈ ભાઈ, માનવ મેળો અહીંયા જ્યાં ભરાઈ રહ્યો છે તેમનો આનંદ માણીશું અને અહીંનો વ્યૂ લોકેશન કેવું છે એ પણ તમને બતાવ્યું. તો બન્યા રહીજો વિડીયોમાં. મિત્રો આ સાઈડમાં આનંદ મેળો પણ છે, પણ જ્યારે બાળકો માટેનો છે ખાસ કરીને દૂરથી તમને બતાવી દઉં, કેમ કે બાળકોનો આનંદ મેળો ચેક કરે છે. જો
બેઠા તો મેકો.
હેઠે તો મૂકો, હેરખું થઈ ગયો ને, ચેક કરી જો ભાઈ, ઠેકડા મારે વર્ક કરી જો. તો ભાઈ પાસે કંઈક જો હા રમકડું છે ભાઈ, કેવું ઠેકડા મારે જોઈએ નાનું તો હેઠે તો મૂકો, ઠેકડા તમારો નહીં મારે ઠેકડા, મને એવું લાગે છે. દર્શન કરીને આવી ગયા છીએ નીચે અને જો અહીંનો માહોલ ભાઈ, સામે આનંદ મેળો છે નાના બાળકો માટેનો, અને આ બધું કંઈક નાસ્તા માટેની પણ ખૂબ સારી એવી જ્યાં બજાર ભરાણી છે અને ખરીદી કરવા માટે પણ બેસ્ટ જગ્યા છે. તો હાલો આગળ જઈ, કેમ કે અહીંયા ભાઈ ખરીદી માટે ખૂબ જ ટ્રાફિક છે. ત્યાં ઉપરથી તમને હાલ જ્યાં વ્યૂ બતાવ્યો તો બહુ જોરદાર વ્યૂ. અહીંયા ટેટા પણ કંઈક તમે શોખીન હોય ભાઈ, હાથમાં કંઈક ટેટા પડાવ હોય તો પણ અહીંયા તમે પડાવી શકો છો. કેમ કે ભાઈ હજી ભાઈ ભક્તો અહીંયા દર્શન કરવા આવતા હોય, હમણાં મળીને પછી અહીંયા આવતા હોય દર્શન કરવા માટે. તો હાલો આપણે નીકળીએ ભાઈ, બહુ મોડું થઈ ગયું છે ને ભાઈ, ગરમી બહુ થઈ ગઈ છે અત્યારે. જો તમે પરસેવાના થઈ ગયા છીએ રહેશે પણ.
તો મિત્રો વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા નહીં હો.
બાકી જો અહીંનો માહોલ જો, રમકડા બાળકો માટે ખૂબ સારી એવી જ્યાં ખરીદી છે અહીંયા, બધી બાજુ ટ્રાફિક છે ભાઈ. અહીંયા ભાઈ ભક્તો અહીંયા આવતા હોય દર્શન કરવા માટે. અને મિત્રો ભાઈ નવું વર્ષ એટલે આ દિવસે જે શાખપુરમાં ખૂબ જ ટ્રાફિક હોય, તમે પણ કંઈક દર્શન કરવા આવતા હોય, કંઈક માનતા લઈને આવતા હોય તો અહીંયા તો જ્યાં આનંદ કરવો હોય, જ્યાં લોકમેળો જ્યાં કહી શકાય, તો જ આજના દિવસે આવજો. બાકી દર્શન કરવા માં ખૂબ જ ટ્રાફિક હતી, અમે લગભગ અડધી કલાક તો થયા હતા તો એ માં દર્શનનો વારો આવ્યો છે યાર. બાકી જો ટ્રાફિક અહીંયા અહીંયા બી એટલી ટ્રાફિક છે ભાઈ, અને અહીંયાથી માંડીને દાદરમાં અને જ્યાં કહેવાય જ્યાં મંદિરમાં ખૂબ જ ટ્રાફિક રહે. ખરીદી માટે અહીંયા જો તમે અલગ અલગ ઘણી બધી તમે વસ્તુ અહીંયા ખરીદી શકો છો ઘર સામગ્રી માટે અથવા બાળકો માટે. જો અહીંયા ભાઈ જોરદાર મળશે કંઈક તોરણ, કંઈ ઘટે નહીં ભાઈ. અને આની પર જે આ સસીમાં તમારે જીતુભાઈ એકાદી જોડે સસીમાં લેવા છે તો અહીંયા ભાઈ છે ને સસીમાં પેલા એકાદી જોડ ખરીદી લઈ તો જોઈ હાલો કેવા સસીમાં લેશે ભાઈ. એને કંઈક ગમે તો થાય ને ભાઈ અહીંયા સસીમાં તો લઈ લે ભાઈ એકાદી, હાલ એકાદી જોડે લઈ લે. ધ્યાનમાં એકાદ આવે જ છે ને. સેલ ચાલુ થઈ ગયો છે અત્યારે બજારમાં, તો જો તમે દસોમાં ઓછા ને કંઈક જાડા મોજા ને સેલ અત્યારે શરૂ થઈ ગયો છે ભાઈ. કેમ કે લોકમેળ હોય એટલે સેલ તો અહીંયા હોય જ તે, ફરતા ફરતા ઘણા સેલ છે ભાઈ. જો અહીંયા કટેરા બટેરા આ તે બધું કંઈક સસ્તું મળતું હોય મિત્રો. બાકી આમ પણ જો બધી જ સ્ટોલે ટ્રાફિક છે ભાઈ આજના દિવસમાં. તો અહીંયા પણ બાળકો માટે રમકડા પણ અહીંયા બેસ્ટ છે ભાઈ, તો અવશ્ય આવજો, ખાસ કરીને જ્યાં બેસતા વર્ષના દિવસે શાખપુર. અત્યારે પહોંચી ગયો છું પાર્કિંગમાં. પાર્કિંગ ઘણું દૂર હતું ને મારા મિત્રો જશે ગાડી લેવા, તો અહીંથી હવે નીકળવાનું છે. તો મિત્રો આજનો બ્લોગ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. બાકી આજે નવું વર્ષ, ફરી વખત બધા અમારા સબસ્ક્રાઈબ મિત્રો નવા વર્ષના રામ રામ.